કામ ક્રોધ મદઃ, મદ એટલે અભિમાની પણ ના હોવો જોઈએ કે આટલી મોટી કથા હું કરાવું છું, હું ના આવું તો કથા ના થાય. જો આવું અભિમાન આવે તો પણ ના ચાલે, શ્રોતા ના હોવો જોઈએ. લોભમેવ ચ, લોભી પણ ના હોવો જોઈએ. કેમ? તો કે આવી કંઈ કથા થતી હોય ને તો એમાં પોતાની યથાશક્તિ પ્રમાણે ક્યાંક ને ક્યાંક આપવું જોઈએ. અરે 25, 50, 100, 200, 500, 1000 જે થાય તે અને ધર્મના કાર્યમાં કાંઈક ને કાંઈક આપવું જોઈએ. દાન કરવાથી ધનની શુદ્ધિ થાય છે. આપણા વેદો અને પુરાણો તો એવું કહે છે કે આપણે જે કમાઈને એમાંથી દસમો ભાગ ધર્મ કાર્યમાં વાપરવો જોઈએ. ગમે ત્યાં વાપરો, એવું નહીં કે કથામાં જ વાપરો. અરે ગાયોના ચરમાં વાપરો, પંખીના ચણમાં નાખો, કોઈ ગરીબને ખવડાવો, કોઈ પણ જગ્યાએ ધર્મકામમાં એ દસમો ભાગ વાપરવો જોઈએ. શ્રોતાઓ આવા હોવા જોઈએ એમ કીધું.